કૃષ્ણ કનૈયા લાલ કી જય. Ha re tu to natkhat Nand dularo, Ha re tu to natkhat Nand dularo, આવો કેમ નખરાળો રે, આવો કેમ નખરાળો કાનુડો. હારે તારી મોરલી જ્યારે વાગે, હારે હું તો ભર રે નીંદરમાંથી ભાગું કે ભાન શાન ભૂલાવે રે, કે ભાન શાન ભૂલાવે કાનુડો. હારે તારી આંખ લડી અણિયાળી, હારે તે તો મારી પ્રેમ કટારી, ઘરમાં હવે ગમતું નથી રે, કે ઘરમાં હવે ગમતું નથી કાનુડા. હારે તારી માયા નથી મુકાતી, હારે મારું મનડું મન મોહનમાં કે મોરલીમાં જાદુ ભરિયા રે, કે મોરલીમાં જાદુ ભરિયા કાનુડા. હારે તારી મોરલીમાં જાદુ ભરેલા, હારે મને ઘર કામ બધા ભૂલાવે કે મન તારી પાસે દોડે રે, કે મન તારી પાસે દોડે કાનુડા. હારે તું તો નટખટ Nand dularo, હારે તું તો નટખટ Nand dularo, કે મારે ઘેર દોડી આવજે રે, કે મારે ઘેર દોડી આવજે કાનુડા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.